નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 800થી લઈને 1635 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1620 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1380થી લઈને 1648 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1620 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1440થી લઈને 1640 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1350થી લઈને 1610 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1618 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1350થી લઈને 1605 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 900થી લઈને 1550 રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1050થી લઈને 1580 રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1590 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 980થી લઈને 1500 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1300થી લઈને 1650 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1330થી લઈને 1610 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1280થી લઈને 1600 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1586 રૂપિયા ભાવ રહ્યો હતો.